Zalod અગ્રવાલ સમાજની સાધારણ સભા યોજાઈ. નવી કારોબારીની નિમણૂક કરાઈ છે. પંકજ અગ્રવાલની સર્વાનુમતે પ્રમુખ તરીકે વરણી કરાઈ છે. સભામાં સમાજની પ્રગતિ, ઉન્નતિ માટે ખાસ ચર્ચા કરવામાં આવી. નવી કારોબારી બનાવવા માટે સ્વેચ્છાએ નામ રજૂ કરવા સૂચન કરવામાં આવ્યું છે. નવી કારોબારીમાં યુવા વર્ગને પણ સ્થાન આપવામાં આવ્યું છે. નવી કારોબારીમાં સોળ વ્યક્તિઓના નામ સામે આવ્યા છે.
આજરોજ અગ્રવાલ સમાજ ઝાલોદની સાધારણ સભા હતી, જેમાં સમાજના બધા સભ્યોએ ભેગા થઈને મને સર્વાનુમતે પ્રમુખ તરીકે મારી વરણી કરી છે. તે બાબત હું સમાજનો ખૂબ આભાર માનું છું અને સમાજે જે ભરોસો મારા પર મૂક્યો છે તે બાબતમાં હું એટલું ચોક્કસ સમાજને કહીશ કે સમાજને ક્યારેય ઉણપ આવે એવું કોઈ કામ નહીં થવા દઉં અને આખા સમાજને સાથે લઈને ચાલીશ, એની હું પૂર્ણ ખાતરી આપું છું આ સમાજને. અને બીજું, મને એટલી સારી ટીમ મળી છે. મનોજભાઈ અગ્રવાલ અમારા પ્રમુખ છે, રીતેશભાઈ ખજાનચી છે, દિલીપભાઈ અગ્રવાલ અમારે મંત્રી તરીકે ચૂંટાયા છે અને કુણાલ કુણાલ અગ્રવાલ અમારે સહમંત્રી તરીકે ચૂંટાયા છે. સર્વે ટીમને પણ હું ખૂબ ખૂબ પંદરની પંદર જણાની ટીમ જે ચૂંટાઈ છે, ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વેના સાથ સહકારની અપેક્ષા છે. ભારત માતા કી જય.